ટ્વિંકલ, ટ્વિંકલ, 9:30 વાગી ગયા છે, ઉઠી જાઓ.
શું છે? ચૂપ રહે ને. હું અહીંયા સાસરે નથી આવી, સાસરે તું આવ્યો છે, સમજો?
આ રોજે યાદ કરાવવું જરૂરી થોડી છે.
હે ભગવાન, આ રોજ સવાર સવારમાં આવીને મને ઉઠાડવી જરૂરી છે તારે?
પતિ તરીકે મારી પણ થોડી આશા હોય કે નહીં?
તારી આશા હતી ને એના કરતા વધારે તારી અપેક્ષાઓ પૂરી કરી છે મેં.
તું સુઈ જા, હું ટિફિન લઈને જાઉં છું.
આટલું કહેવા માટે ઉઠાડી હતી? હા, જ્યાં જતો હોય તો. અને સાંભળ, રાધાને કહી દેજે કે બાનું જમવાનું કરી નાખે અને મારું મૂકી દે, હું જમી લઈશ મારી જાતે.
હા, રોજનું છે તારું.
અચ્છા, આ રોજનું છે ને, તો પછી એક કામ કર, આજે આપણે કઈ નવું કરીએ. કહી દેજે કે મારું જમવાનું ઘરમાં ના બનાવે, હું બહાર જમી લઈશ.
જરાક વિચાર તો કર, મારી મમ્મીને તારી પાસે વહુ તરીકે થોડીક આશા હોય કે નહીં?
અચ્છા, તમને બધાને બહુ આશાઓ છે મારી પાસેથી. આજે આપ્યું છે એ તો જોવો તમે લોકો. અને તારી માને મારી સાથે રાખું છું ને એ બહુ મોટી વાત છે, સમજ્યું? દરવાજો બંધ કરતો જજે પાછો.
રાધા, રસોઈ થઈ ગઈ?
હા.
તો ચાલ, આજે છે ને હું તને ગામડામાં લાપસી કઈ રીતે બનાવે ને એ શીખવાડું.
ના ના માસી, રહેવા દો. આ ભાભીને ખબર પડી જશે ને તો એને ખોટું લાગી જશે અને મારી નોકરી પણ જશે.
આ તારી ભાભી 11 વાગ્યા સુધી ઉપર હોય છે. 11 વાગ્યા પહેલા એ નીચે આવે છે ખરા?
જુઓ, અત્યારે મારે પૈસાની જરૂર છે ને, અને મારી નોકરી જશે ને એ મને નહીં પોસાય.
કેમ, શું થયું?
મારા નાના ભાઈની ફી ભરવાની છે.
હા, પણ એમાં ચિંતા શું કરે છે? બધું થઈ જશે.
માસી, એ બધું છોડો ને, આ સાહેબનું ટિફિન તૈયાર થઈ ગયું છે, તમે ભરી લેજો.
એ રાધા, આ બધી વાત તું પણ છોડ, પણ મને એમ કે તું કઈ નાતની?
આમ તો જો કે આપણે એક જ નાતના છીએ, પણ મારી ઘરની પરિસ્થિતિ એવી છે ને કે મારે આ ઘરના કામો કરવા પડે છે.
લે, આ કામ કરવામાં વળી શરમ શેની? પણ કામ કરવું હોય ને તો. હા.
જુઓ, હા તમે તો છે ને હમણાં હમણાં જ આ ઘરમાં આવ્યો છો, હું તો છેલ્લા ઘણા વર્ષોથી અહીંયા છું.
કોઈ દિવસ મારી ફરિયાદ તો નથી જ આવી.
ના જ આવે ને, તારું કામ જ એવું સરસ છે. ઘરને એટલું સાચવે છે, રસોઈ આટલી સારી બનાવે છે, પણ મારા જેવી લાપસી બનાવતા તને નહીં આવડે હો. ચાલો શીખવાડું.
અરે દક્ષ કુમાર, બહાર આવો ને, આ લેટ થાય છે આપણે.
હું રેડી જ છું. હા, મંદિરે ગયો તો દર્શન કરવા.
અરે પણ કેટલા વાગ્યા? આપણે મીટિંગ માટે લેટ નથી થતું?
હા હા, ચાલો.
શેઠ, હા, તમારું ટિફિન રેડી થઈ ગયું છે અને તમારી દવા પણ અંદર મૂકી દીધી છે, સમયસર લઈ લેજો.
સારું, જા હવે.
રાધા, કાલથી મારા ટિફિનમાં છે ને કઠોળ જ તે મૂકજે.
હા, આમાં દક્ષ કુમારને છે ને હવે ઓફિસમાં બેઠા બેઠા જ કામ કરવાનું છે, એટલે હું કઠોળ હોય તો પસી જાય. હું
અરે એવું નથી પપ્પા, આ સવારે નાસ્તો કરીને જઈએ ને પછી સાંજે પાછા આવીએ ત્યારે જમવામાં થોડું સારું લાગે ને એટલે.
કઈ નહીં, ચાલો આપણે લેટ થાય છે. હો
શેઠ, મારે તમને એક વાત કરવી હતી.
જો રાધા, આ પૈસા સિવાયની ગમે એ વાત કરજો, આ પૈસા બાબતની વાત ન કરતી.
શેઠ, મારા નાના ભાઈની ફી ભરવાની છે, તો અત્યારે થોડી ઘણી મદદ કરી દ્યો ને.
જો આ પૈસા છે ને તને આવતા અઠવાડિયે મળશે, એ પેલા એક રૂપિયો નહીં મળે.
શેઠ, એવું લાગે તો મારા પગારમાંથી કાપી લેજો.
હા તો એ તો કાપશું જ ને, પણ અત્યારે રૂપિયા નહીં મળે.
અરે પપ્પા, એક મિનિટ.
નીકળીએ?
હા.
અરે રેવા દ્યો ને દક્ષ કુમાર, આ હોનાના હાકડા છે ને પગમાં પહેરાય, એને માથે ન ચડાવાય. હાલો આપણે લેટ થાય છે.
મેડમ, નાસ્તો થઈ ગયો છે, અહીંયા લાવું કે પછી ડાઇનિંગ ટેબલ પર આવો છો?
પહેલા જ્યુસ બનાવીને લઈ આવો.
બહુ બેટા, સાચું કહું, તમે છે ને ખાવા પ્રત્યે બહુ જ બેદરકાર છો. હા, સમયસર ખોરાક તો માણસે લેવો જ જોઈએ, અને તમારી તો ઉંમર છે કે ભૂખ લાગે જ.
તમે છે ને મારા સાસુમાં બનવાનો પ્રયત્ન ન કરો. મને ખબર પડે છે કે મારે શું કરવું જોઈએ અને શું નહીં. હું ટાઈમ પર મારું જમવાનું લવ જ છું અને ડ્રાય ફ્રૂટ્સ પર.
મેડમ, ઘરમાં ફ્રૂટ નથી તો જ્યુસ શેનું બનાવું?
કેમ ફ્રૂટ્સ નથી?
મિલ્કશેક બનાવી દઉં?
કોઈ જરૂર નથી. અને તમે ફ્રૂટ્સ લેવા ગયા નથી?
ના, હું ગઈકાલે ગઈ હતી પણ ધ્યાન બહાર રહી ગયું હશે.
વેરી ગુડ, પહેલા જ કહ્યું હતું ને કે આ બધા કામ તમારે જ કરવાના રહેશે. આ તો સારું છે કે મારા પપ્પાને ખબર નથી, નહીતર જોયા જેવી થાત.
ના ના મેડમ, બીજી વાર આવી ભૂલ નહીં થાય.
અરે એમાં આટલો બધો ગુસ્સો શું કામ કરે છે બેટા? હું આજે જઈને લઈ આવીશ.
કોઈ જરૂર નથી, મને આવડે છે ઓનલાઈન ઓર્ડર કરતા. હવે સારા બનશે.
બપોરે જમવામાં શું બનાવું એ તો કહી દો મેડમ.
રાધા, આ તારી મૂર્ખાઈથી છે ને મારું પેટ એકદમ ભરાઈ ગયું છે. હવે બપોરે જમવાનું નહીં બનાવે ને તો ચાલશે. ઇનફેક્ટ રાતે પણ નહીં બનાવતી.
રાધા, તું ટ્વિંકલને ભાવે બનાવી દે, મને તો કઈ પણ ચાલશે.
દીકરાની જેમ માં પણ બહુ જ સમજદાર છે અહીંયા તો. ખબર જ છે, શાંતિથી આ આ કરવું જ પડશે, નહીતર દરવાજો ખુલ્લો જ છે, લોક નથી માર્યું.
ક્યાં અત્યારે કઈ બાજુ જાઉં છું?
તારી લાડલી વહુ માટે તારી માં ફ્રૂટ લેવા જાય છે બજારમાં,
અરે તો ફોન કરી દેવાય ને, ઘરે આપી જશે.
અને જો ન આવ્યું ને તો પેલી બિચારી રાધાનો સવાર સવારમાં વારો પડી જાય.
હા, એ વાત પણ સાચી. હા, તમને ખબર છે મમ્મી, રાધાને બિચારાને ફી ભરવા માટે પૈસાની જરૂર છે. હા, કેટલી કરગરતી હતી, પણ મારા સસરાએ એક રૂપિયો ના આપ્યો. તમે એક કામ કરજો ને, થોડા પૈસા આપી દેજો ને એને.
હા, હું તો આપી દઈશ, પણ મને એ નથી સમજાતું કે આ બાપ દીકરીને ઘમંડ શેનો છે?
હા, શહેરમાં એની ટોપ નંબર 1 કંપની છે એની, એનો.
હા, આટલો બધો ઘમંડ પણ સારો નહીં. અને તને આખા શહેરની અંદર બીજું કોઈ ન મળ્યું, હાજ મળી.
મમ્મી, આ નોકરીમાં મને પ્રમોશનની સાથે સાથે લગ્નનો પ્રસ્તાવ પણ મળ્યો, મેં સ્વીકારી લીધો.
બરાબર છે, પણ તારી હાલત કેવી છે ખબર છે તને? સર્કસના જોકર જેવી. પણ હવે થાય પણ શું
શાંતિથી તો શાંતિથી. તમે મારું અપમાન તો કરી નાખ્યું કેમ?
બેટા? આજે ઘર દેખાય છે ને તને, એમાં તારું રોજ અપમાન થાય છે, પણ તારાથી કઈ થયું નહીં ને? ત્યાં બોલતો હોય તો
જુઓ, મેં બધું છે ને સમજી વિચારીને જ કર્યું છે. અને રહી વાત તો મારું અપમાન તો હું સહન કરી લઉં છું, પણ તમારું અપમાન જે દિવસે આ ઘરમાં થશે ને ત્યારે એક ઘડી પણ હું અહીંયા નહીં ઊભો રહું.
ભગવાન કરે ને એ ઘડી જલ્દી આવે. હવે ચાલ બજારમાં જઈશું, પાણીપુરી ખાતા આવીશું.
હું એક ફાઇલ લેતો આવું, પછી જઈએ, મારે પહોંચવું પડે એમ છે.
વાહ, શું આખો દિવસ પેપર વાંચ્યા કરો છો? કઈ જોઈએ છે?
અરે પણ હા, રાધા ક્યાં છે? અરે રાધા, આ ક્યાં મરી ગઈ તું?
હે હા હા રાઈ શેઠ, બોલો ને.
આ કેટલા વાગ્યા? આ તને ખબર નથી પડતી કે આ ચા નાસ્તાનો ટાઈમ થઈ ગયો છે?
એમાં એવું છે ને, સેન્ડવિચ બનાવતી હતી.
હા, એટલે મોડું થઈ ગયું હશે ને? આઈ નો દેટ. પપ્પા, હું વિચારું છું કે આપણે હવે કામવાળી બદલી નાખી. આ બિચારી રાધા આખો દિવસ ઘરના એટલા કામ કરે છે ને કે એના હાથ થાકી જતા હશે, નહીં?
ના ના મેડમ, હાવું ન બોલો. હા, ઘડિયાળમાં સમય પાછળ હતો ને, સમય જોયો તો એમ થયું કે હજી વાર છે, પછી ખબર પડી.
હા, તો ધ્યાન રાખો, જો ક્યાંક એવું ન થાય કે તારે આ ઘરમાંથી જવાનો સમય નજીક આવી જાય.
અને જો રાધા, સાંભળ મારી વાત. હું શું કહું છું તને કે આ બંને જણા જે ઘરમાં છે ને, એ લોકો શું કરે છે, શું વાતો કરે છે, આ બધી તારે છાપતી નજર રાખવાની છે. અને આમ જો, તું ચિંતા ન કરતી હો, હું તને એનો પગાર એક્સ્ટ્રા આપીશ. આ બધું તારે ધ્યાન રાખવાનું.
બરાબર છે. સાંભળ, એ લોકો મારી પણ કાંઈ વાત કરે ને તો તારે સીધું આવીને મને બધું જ કહી દેવાનું છે. ચિંતા નહીં કરતી, એનો પગાર પણ પપ્પા તને આપી દેશે. રાઈટ પપ્પા?
સારું મેડમ, તમે કહેશો ને એમ જ કરીશ.
ગુડ.
શેઠ, મારા ભાઈની ફીનું શું થયું?
શું થયું એટલે શું? ભણાવવાનું બંધ કરી દે તારા ભાઈને હવે. આમ પણ આ ભણી ગણીને કાંઈ મોટો સાયન્ટિસ્ટ તો બનવાનો નથી. જ્યારે હોય ત્યારે ફીસના પૈસા ઘટતા જ હોય છે.
અને આમે તે તમારે ભણી ગણીને તો કરવાનું તો આ શું છે, આ ઘરના કામ જ કરવાના છે. અત્યારથી લગાડી દે એને ક્યાંક.
સેન્ડવિચ બળી જશે.
અરે
કામ ચોર છે એક નંબરનું.
બેટા, આ હું કઉ છું તને, આ હજી સુધી આ બે ગામડિયા છે ક્યાં?
હોય ક્યાં? ડોશી ગઈ છે મંદિરે અને એના છોકરાને મેં છે ને બજારમાં વસ્તુઓ લેવા મોકલ્યો છે. 5 રૂપિયાની વસ્તુ, 10 રૂપિયાની વસ્તુ, 15 રૂપિયાની વસ્તુ, કારણ કે એમાં મને તો શરમ આવે ને.
એ તારી વાત સાચી લે.
જલ્દી મરજે પાછી.
અને આમે તે આ ગામડિયા બીજે ક્યાં કામમાં આવવાના છે?
એ છોકરી,
મેડમ.
આ ભર તડકામાં તું કામ કરે છે? હા, આ કામ કા સવારમાં કરાય કા સાંજે કરાય?
નાના મેડમે છે ને અત્યારે જ કીધું છે કામ કરવાનું.
આ તારી મેડમે કોઈ દિવસ તડકો જોયો છે? હા, એને કેમ ખબર પડે કે આ ભર તડકે કામ કેમ થાય?
હું તો ચિઠ્ઠીની ચાકર છું, મને તો કે ને એટલું મારે કરવું જ પડે.
એમ સાંભળ, આ રૂપિયા મને દક્ષે આપ્યા છે. તને તો ખબર છે ને કે દક્ષનું પણ આ બાપ દીકરી સામે કાંઈ નથી ચાલતું. હા, લે અને તારા ભાઈની ફી ભર દે.
નાના મેડમ, હા મારાથી ના લેવાય. જો મેડમને ખબર પડી જશે ને તો મારી નોકરીનો સવાલ છે.
હું તો તારી મેડમને નથી કહેવાની, તું કહેવાની છે?
મારા ભાઈની હું ફી નહીં ભરું ને તો મારા ભાઈને તે આખી જિંદગી આવી ગધા મજૂરી કરવી પડશે અને એ હું નહીં થવા દઉં.
તો પછી લઈ લે ને આ રૂપિયા. અને સાંભળ, હા છે ને, પેટમાં દુખે છે એમ કરીને બાનું કાઢ ને ઘર જવા માટે તારી મેડમ પાસેથી રજા લઈ લે અને આ ફી પહેલા ભરી આવ. આ જો ફી ભરવું ને એ કામ મહત્વનું છે, આ બધા કામ તો રોજ ચાલતા જ રહેવાના.
તમારો હું આ ઋણ છે ને કોઈ દિવસ નહીં ચૂકવી શકું.
પણ હું અંદર જાઉં ને પછી થોડી વાર રહીને આવજે. હા.
હા, પણ મારે છે ને તમને એક વાત કરવી છે.
બોલ, શું છે?
તમને નથી લાગતું કે આ તમારો દીકરો ખોટી જગ્યાએ ફસાઈ ગયો હોય એવું?
ખબર જ છે ને બેટા, પણ શું થાય, હા તો કહેવાય ને, જે લમણે લખાયું છે એ નિભાવો. હં, તું કામ પતાવીને આવ. હો.
હા. શેઠ, હું ગોતો છો?
હા.
મારે છે ને તમને એક વાત કરવી હતી. શેઠ, તમારો છે ને ખૂબ ખૂબ આભાર કે તમે મને સમજી અને મારી મદદ કરી હો.
હા, હવે એ બધું ઠીક છે. તું અમારી ફાઇલ ચાર અહીંયા મેં મૂકી હતી, આ બેગમાં પણ નથી. ફાઇલ ક્યાં ગઈ આ બધી?
અરે એ તો મેડમના રૂમમાં છે.
મેડમના રૂમમાં?
હા.
અરે એ શું કરવાની એ ફાઇલને લઈને?
શેઠ, નાના મોઢે મોટી વાત કરું છું, પણ આ બંને બાપ દીકરી છે ને એ તમારી જાસૂસી કરવાનો એક પણ મોકો ચૂકતા નથી હો. હા હા, તમારી.
એટલે?
શેઠ, બંને બાપ દીકરીએ છે ને તમારી અને મોટા શેઠાણીની બેયની જાસૂસી કરવાનું કીધું છે.
એના બદલે તને પૈસા પણ આપવાના છે ને?
હા, એવું કીધું તો છે, પણ મને નથી લાગતું કે એ લોકો પૈસા આપે, કેમ કે છેલ્લા 7 વર્ષથી હું અહીંયા કામ કરું છું.
તો પછી શું કામ આ ઘરમાં કામ કરે છે? આ ઘરમાં કામ કરીને તારું સોમાન શું કામ ખોવવું જોઈએ? અરે બીજે કંઈક કામ કરવા લાગ.
તમારી વાત સાચી છે, પણ ઘણા સમય પહેલા મારા પપ્પાએ પૈસા લીધા હશે ને, તો એની ચૂકવણી કરવા હાટું થઈને જ હું અહીંયા કામ કરું છું. બાકી મને કંઈ અહીંયા ગમતું નથી.
હા, અને એટલા માટે જ તું મારી પાસે આવી કેમ? મતલબમાં સાચાનો પક્ષ લીધો મને કહીને.
હા.
સરસ વફાદાર. હા હા, ઠીક છે. સાંભળ,
હમ.
હા તારી જાસૂસી છે ને પૂરી ઈમાનદારીથી કરજે. હમ. ચાલો હવે અહીંયા ઘરમાં કઈ નક્કી ના કહેવાય, દિવાલને પણ કાન નહીં પણ કેમેરા ફિટ કર્યા હોય.
હા, સાચી વાત છે.
હમ?
હું મારું કામ પતાવું.
હા, ફાઇલ તો ઉપર છે.
હે મારા ઘટમાં બિરાજતા શ્રીનાથજી, યમુનાજી, મહાપ્રભુજી, હે મારું મનડું છે ગોકુળ વન.
આ તમારો મીઠો અને મધુર અવાજ છે ને, એને તમારા પૂરતો રાખો તો વધારે સારું.
<laughs>
આખા ગામમાં સંભળાય છે અને મને હેડેક થાય છે.
ટ્વિંકલ બેટા, આને છે ને ભજન કહેવાય, ભજન.
મમ્મીજી, આ તમારું ગામડું નથી ને કે સવારે વહેલા ઉઠીને કાગડાની જેમ કાઉ કાઉ કરવું જરૂરી હોય.
હા, તો શું હું તમારી ગુલામ નથી ને? મારો દીકરો હશે.
હા, એ તો ગુલામ જ છે મારો. બસ હવે વિચારું છું કે થોડા દિવસમાં એક મસ્ત મજાનો પટ્ટો બાંધવો એના ગળામાં.
શું બોલો છો, એનું ભાન છે તમને?
પણ તમે ક્યાં અને કોની સામે ઊભા રહીને શું બોલો છો એનું ભાન તમને છે?
આટલું અભિમાન પણ સારું નહીં. આ બંગલો તમને મુબારક.
મમ્મીજી, શું કામ અભિમાન ના કરું? એક રીઝન આપો મને. વિચાર કરો, મારા પપ્પાની આટલી બધી પ્રોપર્ટીની એકની એક વારિસ છું અને હવે તો તમારી પ્રોપર્ટી પણ.
હું કઈ સમજી નહીં.
તમારા દીકરાને જ પૂછી લેજો ને.
હા, સાચી વાત છે, મારે મારા દીકરાને જ પૂછવું પડશે. પણ મને નથી સમજ પડતી કે એને તારામાં શું ગમી ગયું કે તે અહીંયા જ અટકી ગયો.
હવે તો સમજો કે તમારા દીકરાને પોતાની માં એટલે કે તમારા કરતા પણ મારા પર વધારે ટ્રસ્ટ છે.
<laughs> એવું તો બને જ નહીં. મારા સંસ્કાર ક્યારે એડે ના જાય. પણ કહેવાય ને કે તું ડાકણ છો. હા, મારા દીકરાને વશમાં કરી લીધો છે.
અચ્છા, તો ઠીક છે. તમને આટલી બધી સમજણ પડતી હોય ને તો સામે જ ગેટ છે, તમે ઘરની બહાર ગેટ આઉટ થઈ શકો છો. ડિયર મમ્મીજી, ગો અહેડ. હે ભગવાન, બિચારા સવાર સવારમાં પડી ગયા. ભગવાનનું આટલું નામ લેવાનો ફાયદો શું? You know mamma, what is called karma? સીધી વાત છે, જેવું કરીએ એવું ભરવું પડે. પડ્યા છો ને તો ઊભા થઈને બહાર નીકળી જજો. હા.
અરે મમ્મી, તું કેમ કરતા પડી ગઈ?
એમાં એવું છે ને બેટા કે હું બહાર ગઈ હતી અને
હા હા, બોલો બોલો વ્યવહાર, કેમ કરતા પડ્યા?
આ બહાર ગઈ તડકામાં અને ચક્કર આવી ગયા.
અરે તારે બહાર જવાની જરૂર શું હતી? રાધાને મોકલી દેવાય ને. અને
અરે એમાં એવું હતું ને કે મમ્મીજી બહાર જોવા માટે આવ્યા કે એમનો સૂરજ ક્યારે ઢળવાનો છે, નહીં મમ્મીજી?
બેટા, હું બહાર જોવા આવી હતી કે તારી ગાડી આવી કે નહીં એમ.
બરાબર છે, પણ વ્યવહાર હવે જલ્દી હાજર થઈ જાઓ, કારણ કે પછી આ ટ્વિંકલને પણ તમારું ગામડું જોવા લઈ જવાની છે.
ગામડું?
હમ.
હા, અચાનક ગામડે જવાનો પ્લાન ક્યાંથી થઈ ગયો?
અરે મેં કર્યો છે પ્લાન. એમાં એવું છે ને, આ મમ્મીજી જ્યારે હોય ત્યારે ગામડે જવું છે, ગામડે જવું છે એમ કર્યા કરતા હતા, એટલે મને લાગ્યું કે મમ્મીજીને મૂકતા પણ આવી અને એ બાને હું પણ ગામડું જોઈ લઉં ને.
હા બેટા, મને આપણા ગામની ઘરની બહુ યાદ આવે છે ને હું તો કહું છું કે તું પણ ચાલ ને, આપણે સાથે ત્યાં જઈએ ને.
આવશે મમ્મીજી, આવશે, don't worry. દક્ષ આવશે અને સાથે સાથે હું પણ આવવાની છું. આપણે બધા મળીને જઈશું.
સાહેબ, મારે છે ને તમને એક વાત કહેવી છે.
બોલ ને.
વાત જાણે એમ છે કે આ લોકો છે ને, આ લોકો કંઈક યોજના બનાવે છે.
જોયું, મને ખબર જ હતી, એટલે જ હું છે ને તને અહીંયાથી ગામડે જવાની વાત કરું છું.
યોજના? અરે કંઈક માંડીને વાત કરને.
હા.
જો આ બાપ દીકરી બંને ઘરમાં નથી, ઓફિસે ગયા છે. જે હોય ને તે ખુલીને કે.
હા રાધા, જે હોય એ કે બેટા.
શિટ, આ જુઓ તમે, સરખું વાંચજો.
શું છે બેટા, બોલે. દક્ષ, તને પૂછું છું.
કઈ નહીં, અત્યારે તમારે જાણવાની જરૂર નથી. મારા મેરેજના ડોક્યુમેન્ટ ક્યાં પડ્યા છે?
તમારા મેરેજના ડોક્યુમેન્ટ છે ને, મેડમ છે ને બધા ડોક્યુમેન્ટ એક બ્લેક પર્સમાં રાખે છે, અને એ પર્સ છે ને મેં કાલે જ એમના રૂમમાં મૂક્યું હતું.
તને પાકી ખબર છે?
હા હા સાહેબ, તમે કહેતા હોય ને તો હું તમને આપી શકું છું. જુઓ, તમે લોકો છે ને જલ્દીથી અહીંયાથી નીકળી જાઓ. ખબર નહીં આ લોકો શું શું કરશે. માસી, મને તો નવી નોકરી મળી જશે, પણ તમને સાહેબ જેવો નવો દીકરો નહીં મળે.
અરે એવું કઈ નથી. હવે છે ને મારે મારી રીતે કળથી કામ લેવું પડશે. હા રાધા, તારે મને સાથ આપવો પડશે.
હા, તમે કહેશો ત્યાં હું તમને સાથ આપવા માટે તૈયાર છું ને સાહેબ. તમારું ભલું થતું હોય ને તો હું એ પણ કરવા તૈયાર છું.
આવે પછી નાટક શરૂ કરું. ઉભા રહો ને તમે લોકો. એની ગાડી આવી. એ બેટા, નહીં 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 નહીં, અંદર નહીં જતી તું, અંદર નહીં જતી બેટા.
શું છે પણ મમ્મીજી, શું છે?
એવું છે કે હું કહી જ ના શકું, મારા મોઢે બોલી જ ના શકું.
જો, હું બહારથી આવી છું, મને બહુ થાક લાગ્યો છે, એટલે મહેરબાની બોલો નહીં.
અરે બેટા સમજ, જવાની કોશિશ નહીં કર, નહીતર તકલીફ થઈ જશે.
શું થશે? વધી વધીને શું થશે?
તમારી મરજી, મેં તો તમને રોક્યા.
Shut up. તમારી કોઈ વાત સાંભળવામાં મને કોઈ ઇન્ટરેસ્ટ નથી. થાકીને આવી છું તો લેક્ચર આપો છો? દૂર રહો, જવા દો મને. શું હતું આ?
મેડમ,
તારી સાથે વાત નથી કરતી હું, ચૂપ રે.
ડરે છે શું કામ?
એટલે
એટલે એમ કે
શું કરતો હતો તું?
બંને એકબીજાને પ્રેમ કરીએ છીએ. કહી દે.
હા, ના, હા.
અરે અરે અરે, હા, દિવસ જોતા પહેલા ભગવાને મને ઉપાડી કે, એટલે કે દક્ષ આવું કરાય? હા, આ નોકરાણીના મોંમાં આદરો થઈને આ ફૂલ જેવી છોકરી સાથે તે શું વાંધો હતો?
ચૂપ રહો. અને તું બોલ, શું કરતો હતો એમ કહું છું તને. જવાબ નથી કોઈ તારી પાસે?
હું પણ અમીર ઘરનો જમાઈ છું, એટલે જેમ તું જીવી શકે ને એમ હું પણ જીવી શકું.
મેડમ, આ બધું કરવાના છે ને સાહેબ મને પૈસા આપતા હતા.
બહુ જોયા તમારા લોકોના નાટક, બહુ નાટક કર્યા. અને તું કરવા શું જાય છે?
બેટા, એને પડતી મૂક, એને પડતી મૂક. અને આને છે ને ગામડા ભેગો કર, નહીતર તકલીફ વધી જશે. હા,
શું ચાલી રહ્યું છે આ બધું?
શું ચાલી રહ્યું છે પપ્પા? આ જે લોકોને આપણે કચરામાંથી ઉઠાવીને અહીંયા લઈ આવ્યા ને, એ લોકોએ આપણી થાળીમાં ખાઈને આપણા પર થૂક્યું છે. હું તમને કહું છું કે શું થયું એમ.
એટલે આ કાગડાને ગમે એવા સોનાના પાત્રમાં જમાડો ને તમે, તોય એને ઉકળામાં ચાટ મારવાની ટેવ ન જાય. નીકળી જાઓ મારા ઘરમાંથી.
કાયદેસરનો જમાઈ છું આ ઘરનો, એમ નહીં જા,
તો બોલ ને કે રૂપિયા જોઈએ છે. પપ્પા, આના માથા પર રૂપિયાનો ઢગલો કરો, જે જોઈતું હોય આપી દો, એટલે ટાઢા પાણીએ મારા ઘરમાંથી ખસ જાય.
એમ નહીં જા. કાલે ડ્રિંક કરીને તે મને એક ફોટો મોકલ્યો હતો, એમાં લખ્યું હતું કે તું મને મારી નાખીને મારું બધું જ પડાવી લેવા માંગે છે.
જો દક્ષ, એ ફોટો તો ભૂલમાં આવી ગયો હશે, ખરેખર મારા ઇન્ટેન્શન એવા ન હોઈ શકે પપ્પા.
એ છોકરા, ફોન લાવ ને, ફોટો ડિલીટ માં ચાલ.
હા, ફોટો ડિલીટ કરી નાખો, ભૂલમાં આવી ગયો છે, સમજાવો ને તમે.
એ ફોટો મેં પોલીસ સ્ટેશનમાં મોકલી દીધો છે, એટલે જેથી કરીને તમે લોકો બીજા કઈ પગલા ન ભરી શકો. હવે મારી વાત કાન ખોલીને સાંભળી લ્યો. ચૂપચાપ છૂટાછેડા તો મને આપવાના જ છે, એ આપી દો અને કોઈ મગજમારી કર્યા વગર, નહીં તો પછી એ ફોટો ક્યાંથી ક્યાં જશે મને ખબર નથી.
ના ના, પ્લીઝ પપ્પા, પપ્પા, આ લોકો જેમ કહે છે એમ કરવા દો ને. તમને ખબર છે ને કે ફોટો મને ક્યાં સુધી પહોંચાડી શકે છે, નહીં તો પોલીસ મને પણ.
શાંતિ. એ છોકરા, આ તારે જે જોઈએ તે લઈ જા, અને જેટલા રૂપિયા જોતા હોય એટલા મને કે, તારા ખાતામાં પડી જશે. પણ આ ફોટો ડિલીટ માર અને અહીંયાથી નીકળી જા, જા.
હા તો વાંધો નહીં, રૂપિયા મળશે એટલે હા ડિવોર્સ પેપર ઉપર હું સહી કરી આપીશ અને ફોટો ડિલીટ પણ કરી દઈશ. ઠીક છે? ચાલો મમ્મી.
ઠીક છે
સાહેબ, હું?
હા, આ અભિમાની છોકરી કરતા સ્વાભિમાની છોકરી સાથે જીવન જીવવાની વધારે મજા આવશે.
પપ્પા, મારા પર પોલીસ કેસ તો નહીં થાય ને?
તું ચિંતા કરવા દીકરી, આવા તો કયેક મગદરાને મેં ખોઈ નાખ્યા છે. જા, અંદર જા અને આરામ કર, જા.